શિવ પુરાણ ભાગ બોતેર. ભગવાન શંકરનું જટિલ તપસ્વી બ્રાહ્મણના રૂપમાં પાર્વતીના આશ્રમે જવું, એમનાથી સત્કૃત થયા પછી એમની તપસ્યાનું કારણ પૂછવું અને પાર્વતીજી દ્વારા પોતાની સખી વિજયા દ્વારા સર્વ કંઈ સંભળાવવું. બ્રાહ્મણ કહે છે, હે નારદ, એ સપ્તર્ષિઓમાં પોતાના લોકમાંથી જતા રહ્યા પછી સુંદર લીલા કરનાર સાક્ષાત ભગવાન શંકરે દેવીના તપની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. એ મનમાં ને મનમાં પાર્વતીજી બહુ સંતુષ્ટ હતા. પરીક્ષાને બહાને પાર્વતીજીને જોવા માટે જટાધારી તપસ્વીનું રૂપ ધારણ કરીને ભગવાન શંભુ એમના વનમાં ગયા. પોતાના તેજથી પ્રકાશમાન અત્યંત વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને પ્રસન્નચિત્ત થઈને તે દંડને છત્ર લઈને ત્યાંથી પ્રસ્થિત થયા. આશ્રમમાં પહોંચીને એમણે જોયું કે દેવી શિવા સતીઓથી ઘેરાઈને વેદી પર બેઠા છે અને ચંદ્રમાની વિશુદ્ધ કલાની જેમ પ્રતીત થઈ રહ્યા છે. બ્રહ્મચારીનું સ્વરૂપ ધારણ કરેલ ભક્તવત્સલ શંભુ પાર્વતી દેવીને જોઈને પ્રીતિપૂર્વક એમની પાસે ગયા. એ અદ્ભુત તેજસ્વી બ્રાહ્મણ દેવતાને આવેલા જોઈને એ સમયે દેવી શિવો સમસ્ત પૂજન સામગ્રી દ્વારા એમની પૂજા કરી. જ્યારે એમનો સારી પેઠે સત્કાર થઈ રહ્યો, બધી સામગ્રી દ્વારા એમની પૂજા પૂરેપૂરી થઈ ગઈ. તે પછી પાર્વતીએ બહુ પ્રસન્નતા અને પ્રેમપૂર્વક એ બ્રહ્મદેવને આદરપૂર્વક કુશળ સમાચાર પૂછ્યા. પાર્વતી બોલ્યા, બ્રહ્મચારીનું સ્વરૂપ ધારણ કરીને આવેલા આપ કોણ છો અને ક્યાંથી પધાર્યા છો? વેદવત્તાઓમાં હે શ્રેષ્ઠ વિપ્રવર, તમે તો તમારા તેજથી આ વનને પ્રકાશિત કરી રહ્યા છો. મેં જે કંઈ પૂછ્યું છે એ બતાવો. બ્રાહ્મણે કહ્યું, હે ઈશ્વર અનુસાર વિચરણ કરનાર રોજ બ્રાહ્મણ છું. પવિત્ર બુદ્ધિ તપસ્વી, બીજાઓને સુખ આપનારો અને પરોપકારી છું. એમાં સંશય નથી. તમે કોણ છો? તમે કોની પુત્રી છો અને નિર્જન વનમાં શા માટે આવી તપસ્યા કરી રહ્યા છો? આ તપસ્યા તો પગના પંજા પર ઊભા રહીને તપ કરનારા મુનિઓને પણ દુર્લભ છે. તમે ન તો બાલિકા છો, ન તો વૃદ્ધા છો, પણ સુંદર તરુણી જણાવો છો. તો પછી પતિ વગર શા માટે આ વનમાં આવીને કઠોર તપસ્યા કરો છો? હે ભદ્રે, શું તમે કોઈ તપસ્વીની સહચારની તપસ્વીની છો? હે દેવી, શું એ તમારી તપસ્યાનું પાલન પોષણ કરતા નથી જે તમને છોડીને ક્યાંક અન્યત્ર જતા રહ્યા છે? બોલો તો ખરા કે તમે કોના કુળમાં ઉત્પન્ન થયા છો? તમારા પિતા કોણ છે? તમારું નામ શું છે? તમે મહા સૌભાગ્યરૂપ જણાવો છો. તમારો <clears throat> તપસ્યામાં અનુરાગ વ્યર્થ છે. શું તમે વેદમાતા ગાયત્રી છો, લક્ષ્મી છો અથવા શું સુંદર રૂપવાળા સરસ્વતી છો? <clears throat> આ ત્રણેયમાંથી તમે કોણ છો એ હું અનુમાનથી નિશ્ચય નથી કરી શકતો. પાર્વતી બોલ્યા, હે વિશ્વ વિપ્રવર, ન તો હું વેદમાતા ગાયત્રી છું, ન તો લક્ષ્મી છું અને ન તો સરસ્વતી છું. આ સમય તો હું હિમાચલની પુત્રી છું અને મારું નામ પાર્વતી છે. પૂર્વકાળમાં આના પહેલાં પહેલાં જન્મમાં હું પ્રજાપતિ દક્ષની પુત્રી હતી. એ સમયે મારું નામ સતી હતું. એક દિવસ પિતાએ મારા પતિની નિંદા કરી હતી, જેથી કુપિત થઈને મેં યોગ દ્વારા શરીરનો ત્યાગ કર્યો હતો. આ જન્મમાં પણ ભગવાન શિવ મને મળી ગયા, પરંતુ ભાગ્યવશ કામને વશ કરીને મને પણ છોડીને તે ચાલ્યા ગયા.
હે બ્રહ્મન, શંકરજીના જતા હું વિરહતાથી ઉદ્વિગ્ન થઈ ગઈ અને તપસ્યા માટે દ્રઢ નિશ્ચય કરીને પિતાને ઘેરથી ગંગાજીના તટ પર આવી. અહીં દીર્ઘકાળ સુધી કઠોર તપસ્યા કરીને પણ હું મારા પ્રાણવલ્લભને આમ મેળવી ન શકી, એટલા માટે અગ્નિમાં પ્રવેશ કરી જવાની ચાહતી હતી. એટલામાં જ આપને આવેલા જોઈને હું ક્ષણભરને માટે રોકાઈ ગઈ. હવે આપ પધારો, હું અગ્નિમાં પ્રવેશ કરીશ, કેમ કે ભગવાન શિવે મારો સ્વીકાર કર્યો છે, પરંતુ જ્યાં જ્યાં હું જન્મ લઈશ ત્યાં ત્યાં શિવને જ પતિરૂપે વર્ણન કરીશ. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને પાર્વતીએ બ્રાહ્મણ દેવતાની સામે જ અગ્નિમાં સમાઈ ગયા. જો કે બ્રાહ્મણ દેવ સામેથી એમને વારંવાર આવું કરવાથી રોકી રહ્યા હતા. અગ્નિમાં પ્રવેશ કરતા પૂર્વ પર્વત રાજકુમારી પાર્વતીની તપસ્યાના પ્રભાવથી એ અગ્નિ એ જ ક્ષણે ચંદનના કાદવ જેવું શીતળ થઈ ગયું. ક્ષણભર તો એ આગની અંદર રહીને જ્યારે પાર્વતી આકાશમાં ઉપર તરફ જવા લાગ્યા ત્યારે બ્રહ્મ બ્રાહ્મણ રૂપધારી શિવે સહસા હસતા હસતા એમને પુનઃ પૂછ્યું, હે ભદ્રે, તમારું તપ શું છે એ કોઈ પણ મારી સમજમાં આવતું નથી. આ બાજુ અગ્નિથી તમારું શરીર બળ્યું નહીં, એ તો તપસ્યાની સફળતાનું સૂચક છે, પરંતુ હજુ સુધી તમને તમારો મનોરથ પ્રાપ્ત થયો નથી, તેથી એની વિફળતા પણ પ્રગટ થાય છે. અતઃ હે દેવી, સૌને આનંદદાયક અને મને શ્રેષ્ઠ બ્રાહ્મણની સામે તમે તમારો અભિશિક્ષિત મનોરથ શું છે તે સાથે સાચું જણાવો. બ્રહ્માજી કહે છે, હે નારદ, બ્રાહ્મણના પ્રકારે પૂછવા પર ઉત્તમ વ્રતનું પાલન કરનાર અંબિકાએ પોતાની સખીને ઉત્તર આપવાની પ્રેરણા કરી. પાર્વતીથી પ્રેરિત થઈને એમની વિજયા નામની પ્રાણપ્યારી સખીએ જે ઉત્તમ વ્રતને જાણતી હતી તેણે જટાધારી તપસ્વીને કહ્યું, હે સાધુ, તમારી આગળ પાર્વતીના ઉત્તમ ચરિત્રનું અને તેમની તપસ્યાના સમસ્ત કારણોનું વર્ણન કરું છું. જો આપ સાંભળવા ઈચ્છતા હો તો સાંભળો. મારી સખી ગિરિરાજ હિમાચલની પુત્રી છે. એ પાર્વતી અને કાલી નામથી વિખ્યાત છે તથા માતા મેનકાની કન્યા છે. અત્યાર સુધી કોઈએ તેની સાથે વિવાહ નથી કર્યા. એ ભગવાન શિવ સિવાય બીજા કોઈને ચાહતી પણ નથી. અમને જ માટે ત્રણ હજાર વર્ષોથી તપસ્યા કરી રહ્યા છે. ભગવાન શિવની પ્રાપ્તિ માટે જ મારી આ સખી આવા તપનો પ્રારંભ કર્યો છે. હે વિપ્રવર, એમાં જે કારણ છે તે હું બતાવું છું, સાંભળો. એ પર્વત રાજકુમારી બ્રહ્મા, વિષ્ણુ તથા ઇન્દ્ર વગેરે દેવતાઓને પણ છોડીને કેવળ પિનાકપાણી ભગવાન શંકરને જ પતિ રૂપે પ્રાપ્ત કરવા ચાહે છે અને નારદજીના આદેશથી આ કઠોર તપસ્યા કરી રહ્યા છે. હે દ્વિજ શ્રેષ્ઠ, તમે જે કંઈ પૂછ્યું હતું તે અનુસાર મેં પ્રસન્નતાપૂર્વક મારી સખીનો મનોરથ બતાવી દો. હવે આપ શું વધારે જાણવા ચાહો છો? બ્રહ્માજી કહે, નારદ, વિજયનું આ યથાર્થ વચન સાંભળીને જટાધારી તપસ્વી રુદ્ર હસતા હસતા બોલ્યા, સખીએ આ જે કંઈ કહ્યું છે એમાં મને પરિહાસનું અનુમાન થાય છે. જો આ બધું ઠીક અને સાચું હોય તો પાર્વતી દેવી પોતાના સમ્મુખે કહે. જટિલ બ્રાહ્મણના આ પ્રકારના કથન પર પાર્વતી દેવી સ્વયં પોતાને મુખે આમ કહેવા લાગ્યા, પાર્વતીની વાત સાંભળીને જટાધારી બ્રાહ્મણ શિવની નિંદા કરતા કરતા એમના તરફથી મન પાછું વાળવાનો આદેશ આપ્યો. પાર્વતી બોલ્યા, હે હે જટાધારી વિપ્રવર, મારું આખું વૃત્તાંત સાંભળો. મારી સખીએ જે કંઈ કહ્યું છે તે જેમને તેમ અક્ષરશઃ સત્ય છે, એમાં સત્ય કશું જ નથી. મેં સાક્ષાત પતિભાવે ભગવાન શંકરનું વર્ણન કર્યું છે. જોકે હું જાણું છું કે દુર્લભ વસ્તુ ભલા મને કેવી રીતે પ્રાપ્ત થઈ જાય, તેમ છતાં મનની ઉત્કંઠાથી વિવશ થઈને હું તપસ્યા કરી રહી છું. બ્રાહ્મણે આવી વાત કહીને પાર્વતી દેવી સમય ચૂપ થઈ ગયા. ત્યારે એમની એ વાત સાંભળીને બ્રાહ્મણે કહ્યું. બ્રાહ્મણ બોલે, આ સમય સુધી મારા મનમાં જાણવાની પ્રબળ ઈચ્છા હતી કે આ દેવી કઈ દુર્લભ વસ્તુને ચાહે છે, જેને માટે આવું મહાન તપ કરી રહ્યા છે. પરંતુ હે દેવી, તમારા મુખારવિંદથી બધું સાંભળીને એ ઈચ્છિત વસ્તુને જાણી લીધા પછી હવે હું અહીંથી જઈ રહ્યો છું. તમારી જે બી ઈચ્છા હોય તેવું કરો. જો તમે ન કહેત તો મિત્રના નિષ્ફળ થઈ જાત. હવે જેવું તમારું કાર્ય છે એવું જ એનું પરિણામ છે. જ્યારે તમને એમાં જ સુખ જણાય છે તો પછી મારે કશું જ કહેવાનું નથી. ત્યાં આવી વાત કરીને બ્રાહ્મણે જેવો જવાનો વિચાર કર્યો ત્યાં જ પાર્વતી દેવીએ પ્રણામ કરીને એમને આ પ્રકારે કહ્યું. પાર્વતી બોલ્યા, હે વિપ્રવર, તમે શા માટે જાઓ છો? જરા ઊભા રહો અને મારા હિતની વાત કરો. પાર્વતીના આવા કથન પર દંડધારી બ્રાહ્મણ દેવતા થોભી ગયા અને આ પ્રકારે બોલ્યા, હે દેવી, જો મારી વાત સાંભળવાનું મન હોય અને મને ભક્તિપૂર્વક રોકી રહ્યા છો તો હું એ સર્વતત્વ બનાવી રહ્યો છું, જેથી તમને હિત અહિતનું જ્ઞાન થઈ જશે. મહાદેવજી પ્રત્યે મારા મનમાં ગૌરવ બુદ્ધિ છે, તેથી હું એમને સર્વ પ્રકારે જાણું છું. તો પણ યથાર્થ વાત કહું છું, તમે સાવધાન થઈને સાંભળો. વૃષભના ચિહ્નથી અંકિત ધ્વજા ધારણ કરનારા મહાદેવજી આખા શરીરે ભસ્મ ચોળે છે, માથા પર જટા ધારણ કરે છે, ધોતીને બદલે વાઘનું ચામડું પહેરે છે અને ચાદરને બદલે હાથીની ચામડી. હાથમાં ભીખ માગવા વાસ્તે એક ખોપરી રાખે છે. ઝુંડના ઝુંડ સાપ એમના આખા શરીરે વળગેલા દેખાય છે. તે ઝેર ખાઈને જ પુષ્ટ થાય છે. અક્ષય ભક્ષી છે. એમના નેત્રો ઘણા ભદ્રંગ ભદ્દા ગંદા છે અને દેખાવમાં ડરામણા લાગે છે. એમનો જન્મ ક્યારે, ક્યાં અને કોને ત્યાં થયો આજ સુધી પ્રગટ નથી. ઘર ગૃહસ્થીના ભોગથી એ સદા દૂર જ છે. નાગા પુવાગા ફરે છે અને ભૂત પ્રેતોને સદા સાથે રાખે છે. એમને એક બે નહીં પણ દસ ભુજાઓ છે. હે દેવી, અને મને એ સમજણ નથી પડતી કે કયા કારણથી તમે એમને પતિ બનાવવા માગો છો. તમારું જ્ઞાન ક્યાં ચાલ્યું ગયું? એ વાતને આજે સમજી વિચારીને મને જણાવો. દક્ષે પોતાના યજ્ઞમાં પોતાની જ પુત્રી સતીને કેવળ એટલું જ વિચારીને કે નહીં બોલાવી હોય કે તે સતી તો કપાલધારી ભૂક્ષની ભાર્યા છે. એટલું જ નહીં, એણે યજ્ઞમાં ભાગ આપવાને માટે બધા દેવોને બોલાવ્યા, પરંતુ શંભુને છોડી દીધા. સતીએ અપમાનને કારણે અત્યંત ક્રોધથી વ્યાકુળ થઈ ઉઠ્યા. એમને પોતાના પ્યારા પ્રાણોને છોડ્યા જ, શંકરજીનો પણ ત્યાગ કર્યો. તમે તો સ્ત્રીઓમાં રત્ન છો, તમારા પિતા સમસ્ત પર્વતના રાજા છે, પછી તમે શા માટે આ ઉગ્ર તપસ્યા દ્વારા આવા પતિને મેળવવાની અભિલાષા રાખો છો?
સોનાની મુદ્રા આપીને બદલામાં એટલા જ મોટા કાચ લેવા ચાહું છું. ઉજ્જવળ ચંદન છોડીને પોતાના અંગોમાં કાદવ લગાવવા ચાહું છું. સૂર્યના તેજનો પરિત્યાગ કરીને અગિયાની માફક ચમકતા પ્રાપ્ત કરવા ચાહું છું. ઝીણા વસ્ત્રો છોડીને પોતાના શરીરને ચામડાથી ઢાંક્યા ચાહું છું. ઘરમાં રહેવાનું છોડીને વનમાં ધૂણી ધખાવીને રાખ ચોળીને રહેવા માગું છું. તથા હે દેવેશ્વરી, જો તમે ઇન્દ્ર વગેરે લોકપાલોનો ત્યાગ કરીને શિવ તરફ અનુરક્ત હો તો અવશ્ય જ રત્નોના ઉત્તમ ભંડારનો ત્યાગ કરીને લોખંડ પ્રાપ્ત કરવાની ઈચ્છા કરું છું. લોકોમાં આ વાતને સારી માનવામાં આવતી નથી. શિવના સાથે તમારો સંબંધ મને આ સમયે પરસ્પર વિરુદ્ધ જણાય છે. ક્યાં તમે જેના તે નેત્ર પ્રફુલ્લ કમલદળ સમાન શોધી રહ્યા છો અને ક્યાં તે રુદ્ર જે ત્રણ કદરૂપી આંખો ધારણ કરે છે. તમે તો ચંદ્રમુખી છો અને શિવ તો પંચમુખી કહેવાય છે. તમારા માથા પર દિવ્ય નેણી સાપણ જેવી શોભા આપી રહી છે, પરંતુ શિવના મસ્તક જે જટાજૂર છે તે તો પ્રસિદ્ધ છે. શિવ ક્યાં મૃદંગનો મધુર ધ્વનિ અને ક્યાં ડમરૂની ડમડમ, ક્યાં ફેરિયાનો સમૂહનો ડગડાટ અને ક્યાં અશુભ મૃગીનાદ, ક્યાં ટક્કાનો શબ્દ, ક્યાં અશુભ ગલનાદ. તમારું આ ઉત્તમ રૂપ શિવને યોગ્ય કાર્ય કદાપી નથી. જો એમની પાસે ધન હોત તો તે દિગંબર કેમ રહે છે? સવારી કરવા એકમાત્ર વાહન છે અને તે પણ ઘરડો બળદ, અને બીજી પણ કોઈ સામગ્રી એમની પાસે નથી. કન્યાને શોધવામાં આવતા વરોમાં જે નારીઓને સુખ આપનારા ગુણો બતાવે છે એમાંનો એક પણ ગુણ કદરૂપી આંખોવાળા રુદ્રમાં નથી. તમારા પરમપ્રિય કામને પણ હરદેવતાએ બાળીને ભસ્મ કરી દીધો છે અને તમારા પ્રતિ એમનો અનાદર કેવો હતો તે તો તમારે ત્યારે જણાઈ ગયું જ્યારે તે તમને છોડીને અન્યત્ર ચાલ્યા ગયેલા. એમની કોઈ જ જાતિ જણાતી નથી. એમના વિદ્યા તથા જ્ઞાનનો પણ કશો પત્તો નથી. પિશાચો જ એમના સહાયકો છે અને હળાહળ ઝેર તો એમના કંઠમાં દેખાય છે. તે સદા એકલા જ રહેવાળા છે અને એ વિશેષ રૂપે વિરક્ત છે. એટલા માટે જ તમારે હરની સાથે પોતાના મનને જોડવું ન જોઈએ. ક્યાં તમારા કંઠમાં સુંદર હાર અને ક્યાં એમના ગળામાં નરમુંડોની માળા. હે દેવી, તમારા રૂપમાં અને હરના રૂપમાં ખૂબ જ વિરોધ દેખાયા કરે છે. તેથી મને તો આ સંબંધો રૂચતો નથી. પછી જેવી તમારી ઈચ્છા હોય તેમ કરો. સંસારમાં જે કંઈ પણ અસદ વસ્તુ છે એ બધી તમે પોતે ચાહવા લાગ્યા છો. તેથી જ હું કહું છું કે તમે સત તરફથી તમારું મન ટાળી લો, અન્યથા જેવી ઈચ્છા હોય એવું કરો. મારે કશું જ કહેવાનું નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ વાત સાંભળીને પાર્વતી શિવ નિંદક બ્રાહ્મણ પર મનમાં ને મનમાં જ કુપિત થયા અને આ પ્રકારે બોલવા લાગ્યા. ભાગ બોતેર પૂરો.